દોસ્તો, welcome back to my વિડીયોમાં સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો ફેમિલી? મજામાં ને મજામાં છો? વાગી ગયા સવારના 10. આપણે 10 વાગે બ્લોગ ચાલુ કર્યો. બેસી ગયા વાંચવા. હવે હું તમને પાછું વાંચીને મળું હવે. બેસી ગયા બપોરના જમવા.
જમવામાં શાક, રોટલો, છાશ, દહીં.
પહોંચી ગયા બસ સ્ટેન્ડે.
આપણે પહોંચી ગયા કોલેજે.
વાગી ગયા 6. આપણે જવાના જાંબુવતીની ગુફાએ. હાલો આપણે જઈએ, let's go.
આપણે બેસી ગયા નાસ્તો કરવા. આ છે હાથી સિમેન્ટ ફેક્ટરી. પહોંચી ગઈ જાંબુવતીની ગુફાએ.
આ છે રામેશ્વર બાપુની સમાધિ. આ છે બાપુનો ઘડિયાળ રૂમ. અહીંયા ઘણી બધી ઘડિયાળ છે. બાપુની જૂની ઘડિયાળ છે. આપણે આવી ગયા ઘી લેવા. આપણે અહીંથી ઘી લઈ લીધું.